યાત્રાધામ ચોટીલા ચામુંડા માતાના ડુંગર ટ્રસ્ટ દ્વારા આગામી નવરાત્રિના પવિત્ર અવસરે માટે આરતીના નવીન સમયપત્રકની જાહેરાત કરવામાં આવી છે. આ સમયપત્રક મુજબ 22 સપ્ટેમ્બર 1 ઓક્ટોબર સુધી ચાલનારા નવરાત્રી દરમિયાન આરતીના સમયમાં ખાસ ફેરફાર કરવામાં આવ્યો છે. ટ્રસ્ટ દ્વારા જાહેર કરાયેલા માહિતી અનુસાર નવરાત્રિના પ્રથમ 7 દિવસ 22 સપ્ટેમ્બરથી શરૂ કરીને દરરોજ સવારે 5 વાગે આરતી યોજાશે, જ્યાં પ્રથમ નવરાત્રી અને આઠમ 30 સપ્ટેમ્બર નિમિત્તે સવારના 4 વાગે આરતી યોજાશે. સાંજની આરતીના સમય પરંપરા મુજબ સૂર્યાસ્તના સમયે જ રહેશે, જેમાં ભાવિક ભક્તો મોટી સંખ્યામાં હાજરી આપે છે. આઠમના દિવસે 30 સપ્ટેમ્બરના રોજ હવન અષ્ટમીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિશેષ ધર્મ ક્રિયાક્રમો સાથે બપોરે 2:30 બીડું હોમવામાં આવશે. ચોટીલા ટ્રસ્ટ દ્વારા ભક્તોને સમયપત્રક મુજબ દર્શન અને આરતીમાં હાજરી આપવા વિનંતી કરવામાં આવી છે, તેમજ શાંતિપૂર્ણ અને શિસ્તબદ્ધ યાત્રા માટે સહકાર આપવા અપીલ કરવામાં આવી છે.